નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં કક્કો કેવી રીતે યાદ રાખવો એક વાર્તા સ્વરૂપે એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. સામાન્ય રીતે આપણે અંગ્રેજી શીખતા હોઈએ છીએ ત્યારે આપણને એબીસીડી બહુ સરસ રીતે યાદ રહે છે, તો ગુજરાતીમાં કક્કો મોટાભાગને યાદ રહેતો નથી. તો કક્કો કેવી રીતે યાદ રાખી શકાય વાર્તા સ્વરૂપે એની એક વાર્તા અહીંયા પ્રસ્તુત કરી છે. એટલે ઉપર શીર્ષક લખ્યું છે કક્કાની વાર્તા. હવે આપણે વાર્તા જોઈએ, પછી આપણે બારાક્ષરી આખી આપણે જોઈશું. કરસનબાને ત્યાં ખડકીમાં એક ગધેડો અચાનક ઘૂસી ગયો. ચકલીને બહુ છંછેડવાથી જબરો ઝઘડો થયો. ટંટો માંડ માંડ ઠંડો પાડવા દંડો લઈ ઢીસુમ કરી દીધો, એટલે હણહણીને તરત જ તે થરથરવા લાગ્યો. દન આખો ધમાલ ચાલી. તે નિરાતે ત્યાંથી નીકળી પછી પાણી પીને ફટાફટ ત્યાંથી બરાડો પાડતો નીકળી ભમતો ભમતો મરજી મુજબ કાંઈક યાદ આવતા તે રખડવા ગયો. તે લાલચમાં વેરવિખેર થયેલા શરીરે તે ષડયંત્ર રચવા સરસ વિચારી તેણે હાર સ્વીકારી. નળનું પાણી પી તે ક્ષમા માગી જ્ઞાની થવા તે કક્કો શીખી સ્વર તરફ આગળ વધ્યો. ત્યારે તે અરમાન સાથે આગળ વધવા એના સ્વતંત્ર વિચારે ઈશ્વર સમીપ ઉમંગભેર ઊંચી ઉડાન ઉડવા એરણે ચડી ઐરાવત જેવો મહાન ઓળખવા ઔષધીય પર અંકુશમાં રહી અહર્નિશ ભણતર ભણવા લાગી ગયો. તો એક પ્રકારની વાર્તા બનાવી છે. એ વાર્તામાં આપણે બધા જ કક્કા તમે જોઈ શકો છો. તમે જુઓ, ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ઢ, અણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ.
વ, શ, શ, સ, હ, અડ, ક્ષ, જ્ઞ, પછી સ્વર આગળ આવે છે અ, આ, ઈ નાનો ઈ, ઈ મોટો ઈ, ઉ નાનો ઉ, ઉ મોટો ઉ, એ, ઐ, ઔ, અમ, અહ. બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે પરીક્ષામાં યાદ રાખી શકો. તમે જુઓ છો ઈ નાનો ઈ એટલે હસ્વઈ અને મોટો ઈ એટલે દીર્ઘઈ. એ જ રીતે ઉ એટલે અહીંયા નાનો હસ્વ, બરાબર, અને મોટો ઉ એટલે આ દીર્ઘ ઉ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ગુજરાતી ભાષા જાણતા હોય તો આપણને કક્કો આવડવો જોઈએ. તો તમે આ રીતે સહેલાઈથી કક્કો યાદ રાખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. આવા બીજા વિડીયો તમે જો તમારે જોવા હોય તો તમારે મારી ચેનલમાં પ્લે લિસ્ટમાં જઈને તમે જોઈ શકશો. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો મિત્રો, આવજો.